નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આ છે ને, આ એ શાસ્ત્ર છે, પણ જો એ શસ્ત્ર બને ને તો એ આપણા તરફ જ આવે. આવી વાત શસ્ત્ર ફિલ્મમાં સંદેશ તરીકે કહેવામાં આવી છે. અને જો તમે કોઈ પણ જનરેશનના હો તો તમારા માટે આ ફિલ્મ છે. આજકાલ આપણે જાણીએ છીએ કે સાયબર ફ્રોડ્સ બહુ વધી ગયા છે. ખાસ કરીને યુવાનોની જિંદગી તબાહ થઈ જાય એ પ્રકારના સાયબર ફ્રોડ્સ આપણે જોઈએ છીએ અને એને ધ્યાનમાં લઈને આપણા બધાની આંખો ઉઘાડતી ફિલ્મ અને આપણને એક સરસ મેસેજ આપતી ફિલ્મ શસ્ત્ર આજે ગુજરાત દિવસ નિમિત્તે રિલીઝ થઈ છે. એટલે સૌથી પહેલાં તો આપણને બધાને ગુજરાત દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો ચાલો શરૂ કરીએ શસ્ત્રનો રિવ્યૂ. તો એક એસીપી રાઘવ હોય છે, એમને એક ટાસ્ક મળે છે. ખરેખર શું થયું છે, જ્યારે તમે ટ્રેલર જોયું છે ત્યારે તમને જોયું હશે કે લોકોના જે ગેજેટ્સ હોય છે એમાં બ્લાસ્ટ થાય છે, લોકો મરી જાય છે અને એમ કે ભાઈ સાયબર એટેક થયો છે ગુજરાતમાં, એવું કહેવામાં આવ્યું છે. ખરેખર શું આ સાયબર એટેક છે કે નહીં? તો એ જે ઘટના છે એના એક મહિના પહેલાંની આખી આ સ્ટોરી આપણને આમાં કહેવામાં આવી છે. ફિલ્મમાં શું છે એ હું નહીં કહું, કારણ કે બહુ બધા સ્પોઇલર થઈ જશે. પણ હું ફિલ્મનો રિવ્યૂ એ રીતના કરીશ કે ફિલ્મનું મેકિંગ છે ને, એટલે જે કહેવાય કે સિનેમેટોગ્રાફી છે કે બીજીએમ છે કે એનું જે ટેકનિકલ જે બધા પાસા છે એ ઘણા નબળા છે. પણ ઘણીવાર શું થાય કે તમને જે ચિત્ર દેખાડવામાં આવે ને એ નબળું હોય, પણ એ ચિત્ર કેવું છે એ કહેવાની સ્ટાઇલ જો તમને બાંધી રાખે ને તો તમને મજા આવે. શસ્ત્રમાં એવું જ છે. આપણે ગયા અઠવાડિયે વાત કરી હતી આંટ્રપ્રિન્યોરની, તો એમાં એ જ વાત ખૂટતી હતી કે સ્ટોરી જૂની છે, સ્ટોરીમાં કશું નથી, પણ જો અલગ રીતના કહેવામાં આવી હોત ને તો મજા આવત. અહીંયા એવું છે, સ્ટોરી નવી છે, એટલીસ્ટ Gujarati ફિલ્મ માટે તો નવી છે. સાયબર ક્રાઇમ, સાયબર એટેક, આપણે આવું બધું ક્યાં જોયું છે Gujarati ફિલ્મમાં? પણ આમાં એવું છે. અને મેં કીધું એ પ્રમાણે આમાં સંદેશ પણ બહુ સરસ છે, આપણા બધા માટે છે. ભલે એમાં યુવાનને લક્ષીને આખી સ્ટોરી છે, પણ આપણા બધા માટે પણ એ જરૂરી છે. જેમ મેં શરૂઆતમાં દેખાડ્યું ને કે આ શાસ્ત્ર પણ છે અને શસ્ત્ર પણ છે. શાસ્ત્ર એવું છે કે જે આપણને શીખવાડે છે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આનો ઉપયોગ. અને જે શસ્ત્ર છે એવું છે કે જો એનો દુરુપયોગ થશે તો આ શસ્ત્ર બનીને આપણને જ હેરાન કરશે, આપણા જીવ સાથે એ ખેલી જશે. બીજો એક સંદેશ આ ફિલ્મમાં એક એવો આપ્યો છે કે જે કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બને, ફરીથી કહું છું ભોગ, તો એને મેણા ટોણા મારવા, એને દુનિયાથી અલગ કરી દેવું એ એનું સોલ્યુશન નથી. એનું સોલ્યુશન છે એ વસ્તુને ભૂલી જઈને આગળ વધવામાં. એટલે આ બે સરસ સંદેશ આ મૂવીમાં આપવામાં આવ્યા છે. હવે હું કહું, મેં કીધું એ પ્રમાણે મેકિંગ બહુ નબળું છે. તમને લાગે કે બહુ ઓછા બજેટમાં મૂવી બની છે. જેમ આંટ્રપ્રિન્યોરમાં મેં વાત કરી હતી કે ભાઈ શેર બજારની વાત છે તો એના ગ્રાફિક્સ કે એના જે ગ્રાફ ઉપર નીચે થાય, પેલી કેન્ડલ્સ ને એ બધું જો વ્યવસ્થિત કરવામાં આવ્યું હોત તો મજા આવે. અહીંયા પણ એ ખૂટે છે. આપણે બધે સાયબર ક્રાઇમની કેટલી બધી ડોક્યુમેન્ટરીઝ અને ઓટીટી પર વેબ સિરીઝ, અમુક મૂવીઝ પણ આપણે કદાચ જોઈ છે, તો એમાં એ ગ્રાફિક્સ મહત્ત્વનો ભાગ ભજવે છે. અહીંયા જ્યારે મેઇન સાયબર જે હેકિંગ ને બધીની વાત છે ત્યારે આપણને એક્ટર્સના ચહેરા, હાવભાવ એવું જ દેખાડે છે. એકચ્યુઅલ એ હેક કેમ થાય છે, ભલે કોઈ એ રીતનું વિઝ્યુઅલાઇઝેશન બનાવીને પણ દેખાડ્યું હોત ને તો વધુ એન્ગેજિંગ રહે, પણ એની ખોટ પૂરી પાડી છે બધા એક્ટર્સે. ચેતન ધાનાણી અદ્ભુત એક્ટર છે. મેં સાસણના રિવ્યૂમાં પણ કીધું હતું કે ચેતનભાઈનો અવાજ જોરદાર છે, એમના એક્સપ્રે એટલે એમના વિશે કંઈ કહેવું એટલે બહુ મોટી વાત થઈ જાય. એટલે અહીંયા પણ એવું છે. અને આ રોલ જે છે ને એ ચેતનભાઈ સિવાય કદાચ બીજું કોઈ ન કરી શકે. કદાચ જયેશ મોરે આમાં સૂટ થઈ જાત, પણ ચેતન ધાનાણીનું કાસ્ટિંગ પરફેક્ટ છે. એમનો ગુસ્સો, એમની એમની બોલવાની સ્ટાઇલ, એટલે લાગે કે આ એસીપી રાઘવ છે, તમને એસીપીની છાપ છોડે. હા, એક છે, હું એક ટીકા કરું કે એમને જે પોલીસની જે ખાખી વર્દી છે એ સૂટ નથી થતી સમહાવ. હવે એ ખાખીનો કલર કંઈક અલગ પ્રકારનો છે કે I don't know, કે મેં કીધું એ પ્રમાણે સિનેમેટોગ્રાફી પુઅર છે એટલે એવું લાગ્યું તો ખ્યાલ નથી, પણ એ એમને શોભતી નથી. એમની અને પૂજા જોશીની જે જોડી છે એ મિસમેચ થાય છે, એટલે મિસકાસ્ટિંગ એનું પણ છે. તેમ છતાં પૂજા જોશી એમને મળેલો રોલ જે એમને સમર્થન કરવાનું છે ચેતનભાઈને અને આખી પોલીસની ટીમને, એ એ બહુ સરસ રીતના નિભાવે છે. આમાં રોમેન્ટિક એંગલની જરૂર ન હતી, પણ તેમ છતાં આપણે અમુક નિયમોની બહાર Gujarati Hindi ફિલ્મો નથી નીકળી શકતી એટલે અહીંયા છે. અને એમાં જે એક બે ગીતો આવે છે એની પણ કોઈ જરૂર નથી, એક ગરબો પણ છે.
દીપ વૈદ્યને નવા રૂપમાં, હેકરના ને એના રૂપમાં જોઈને, અને હું બીજું કોઈ સ્પોઇલર નહીં આપું, પણ દીપ વૈદ્યને એ નવા પ્રકારના દીપ વૈદ્યને જોવાની મજા આવે છે. એના જે એક્સપ્રેશન છે એ જે હું જે સ્પોઇલર નથી કહેતો એમાં, એ બહુ જોરદાર છે. બહુ મજા આવી દીપભાઈ તમારી એક્ટિંગ જોઈને અને તમારા જે બદલાયેલા એક્સપ્રેશન્સ છે એ બધા જોઈને. પૂરતો ન્યાય આપે છે અને દીપ વૈદ્ય હોય એટલે કોમેડી તો કરે જ, એટલે એમાં પણ એ આપણને સંતોષ આપે છે. હેમીન ત્રિવેદી મિત્ર છે, બહુ ગમતા વ્યક્તિ છે, પણ ઘણીવાર એવું લાગે છે કે જે એમને જે ડાયલોગ આપવામાં આવે છે ને એમને ધ્યાનમાં રાખીને જ આપવામાં આવે છે. અહીંયા એ ચેટ જીપીટી, અહીંયા ડીપીટી કહેવામાં આવે છે, એમાંથી શાયરીઓ બનાવી બનાવીને કહે છે અને બહુ ફની લાગે છે. આ ઉપરાંત એક અક્ષયનો એક ડાયલોગ છે, દસ વાગી ગયા તો એ જાગે છે. એટલે જે હેમિનભાઈને સ્યુટ થાય ને એવા જ ડાયલોગ છે એમની પાસે. જોગી તરીકેનું એમનું કેરેક્ટર જ્યાં એમને ગંભીરતા દેખાડવાની છે એ એ બરાબર દેખાડે છે. શ્રેય મરડિયા નાનો રોલ છે, સારો રોલ છે, એ નિભાવી જાય છે. આ ઉપરાંત બીજા ઘણા બધા એક્ટર્સ છે ફિલ્મમાં, કારણ કે આખી સાયબર ક્રાઇમની આખી વાર્તા છે એમાં, અને એ બધા મજા કરાવે છે. સારી વાત એવી છે કે જે ઇશ્યુ પરથી આ સ્ટોરી આગળ વધે છે એને બહુ ખેંચતા નથી અને એક આખી નવી દુનિયામાં સાયબર ક્રાઇમ ક્રાઇમની આપણને લઈ જાય છે. જો તમારે આ ફિલ્મનો મેસેજ જોવો હોય અને એન્ગેજમેન્ટ જોવો હોય, કારણ કે ફિલ્મ મેં કીધું એ પ્રમાણે મેકિંગ ભલે નબળું હોય પણ એન્ગેજિંગ જરૂર છે, તો જો એમાં રસ હોય, કંઈક નવું જાણવું હોય, કોઈ નવી સ્ટોરી જોવી હોય Gujarati ફિલ્મમાં વિથ ડ્રોબેક્સ, તો શસ્ત્ર જોવાલાયક ફિલ્મ છે. ખાસ કરીને પોતાના બાળકોને સાથે લઈને જશો તો એ બહુ સારું કાર્ય રહેશે. હું બધા એક્ટર્સની એક્ટિંગ, નવી જાતની સ્ટોરી, એન્ગેજિંગ એમાં જે સ્ટોરી ટેલિંગ છે એને કારણે હું ટુ એન્ડ હાફ નહીં પણ ટુ પોઈન્ટ સેવન્ટી ફાઇવ એટલે પોણા ત્રણ સ્ટાર આપીશ. પણ મારી પાસે પોણા ત્રણ સ્ટાર નથી, એટલે આપણે પરીક્ષામાં જેમ હોય છે એમાં હું ત્રણ સ્ટાર આ મૂવીને આપીશ. જો તમે વિષય સાથે જોડાશો તો શસ્ત્ર તમને બહુ ગમશે. બાકી તમે જ્યારે આ મૂવી જોઈને આવો ત્યારે તમને કેવી લાગી એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. જો ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો બિલકુલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.